તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. દિવસ અને દિવસે વડોદરા શહેરમાં હથિયાના લોટના ચોરીના અન્ય બનાવ બની રહ્યા તેની પાછળ શું? વડોદરા શહેરમાં નશાકારી વસ્તુઓ વેચવાના કારણે અને સાથે નશાકારી દારૂ અન્ય નશાકારી વસ્તુ વેચવાના કારણે દિવસે વડોદરા શહેરમાં ક્રાઇમની ઘટનાઓ વધુ બની રહી છે, તેના કારણે શહેરમાં કેટલા અસામાજિક તત્વો બેફામ બની ગયા છે એના પર ક્યારે નિરંતર લાવવામાં આવશે? પોલીસની હાજરીમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની નિર્દય હત્યા. વડોદરાના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર ઉર્ફે રાજાના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ગતરાત્રે હત્યાની ઘટનાને લઈ ખળભળાટ મચી ગયો છે. પોતાના વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પહોંચેલા તપન પરમાર પર બાબર નામના શખ્સે પોલીસની હાજરીમાં જ છરી વડે હુમલો કરી નિર્મમ હત્યા કરી હતી. કુખ્યાત આરોપી બાબરે હત્યા કરી ભાગી છૂટ્યો હતો. સયાજી હોસ્પિટલમાં પૂર્વ કોર્પોરેટરના પુત્રના મર્ડરની ઘટનાની જાણ થતાં જ સયાજી હોસ્પિટલ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. ડીસીપી, એસીપી સહિત કક્ષા અધિકારીઓ એસએસજી પહોંચી તાપસ હાથ ધરી હતી.